વિકલાંગતા સાથે મારો જન્મ થયો અને મારા જન્મએ મારી માના જીવનને વિખેરી નાખ્યું. મારી મા પહેલેથી જ એક પગે તો અધૂરી હતી જ, પણ એ કહેતી કે મારી દીકરી આવશે ને તો એનાથી હું પૂર્ણ થઈ જઈશ. પણ કિસ્મતને કદાચ કંઈક બીજું જ મંજૂર હતું. મારા અધૂરાપણાએ એને પણ વધુ અધૂરી બનાવી દીધી. મારા જન્મ પછી પપ્પાએ અમને છોડી દીધા, પણ નાનાએ અમને અપનાવી લીધા. નાનાનું દિલ બહુ મોટું, પણ એનું શરીર સાવ નબળું. કિસનાના નાના પ્રોસ્ટેટના ઓપરેશન પછી પણ મજૂરી જતા અને એની મા એ પણ એક પગે કામ કરવા જતી. આ બધું જોઈને કિસના હંમેશા ઉદાસ રહેતી અને ક્યારેક ક્યારેક તો રડવા લાગતી. અમે કાચા રસ્તાથી થઈને હાંડલા ગામ પહોંચ્યા. આ રાશન કીટ એ મા માટે છે જેણે દીકરી માટે પોતાના લગ્ન જીવનને ત્યજી દીધું. જેને ઉડવું છે એને ગગન મળી રહે, તો જેને ભણવું છે એને ચોપડા કેમ નહીં મળે? અમે સ્ટેશનરી આપી ત્યારે એ દીકરી નાસ્તા અને ચોકલેટ આપ્યા કરતાં પણ વધારે રાજી થઈ અને કહેવા લાગી, હું આ ચોપડામાં ફક્ત મારું નામ નથી લખતી, હું તો મારું ભવિષ્ય લખું છું. હું મોટી થઈને મારી માને એવું જીવન આપીશ જે એણે ફક્ત સપનામાં જોયું હોય. મારી મા એક પગથી ચાલે છે, પણ મારા માટે એની હિંમત બે પગ કરતાં પણ વધારે મજબૂત છે. જો આપણી એક નાની મદદથી કોઈ પોતાનું અધૂરાપણું ભૂલી થોડા સમય માટે પણ જો પૂર્ણતાનો અહેસાસ કરી શકે, તો એનાથી મોટી સેવા શું હોઈ શકે?